જાફરાબાદ વહીવટી તંત્ર દ્વારા આજરોજ ટીઆઈપી એન્ડ સ્વીપ અંતર્ગત એક વિશાળ રેલીનું આયોજન રન ફોર વોટના નેજા હેઠળ કરવામાં આવેલ. આ રેલી જાફરાબાદ શહેરના હૃદયસમા વિસ્તાર બંદર ચોકથી લઈને કામનાથ મહાદેવ, સાગરશાળા, ગિરિરાજ ચોક અને ટાવર ચોકથી લઈને બંદર ચોક ખાતે પરત આવેલી હતી. આ રન ફોર વોટ યાત્રાની અંદર જાફરાબાદ શહેરનું સમગ્ર વહીવટીતંત્ર, અધિકારીઓ તથા કર્મચારીઓ તમામ વર્ગ અને તમામ કચેરીઓના હાજર રહ્યા હતા તથા પોલીસ વિભાગ, પોલીસના કર્મચારીઓ ઉપરાંત હોમગાર્ડ અને લોકરક્ષક દળના જવાનો પણ ઉત્સાહભેર આ રેલીમાં ભાગ લીધો હતો. વહીવટીતંત્રના આયોજનમાં જાફરાબાદ શહેરના લોકો પણ ઉત્સાહભેર જોડાતા આશરે 1200 જેટલા માણસો આજે આ મતદાન જાગૃતિ અભિયાનનો હિસ્સો બન્યા હતા. આ સમગ્ર જનમેદનીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા PI Shri, marine police station, town police station તથા નાગેશ્રી પોલીસ સ્ટેશન અને શિક્ષણ વિભાગ તરફથી આવેલા પીટી શિક્ષકોના માર્ગદર્શન હેઠળ 1.5 કિલોમીટર લાંબી દોડ લગાવી હતી અને લોકોને આગામી વિધાનસભા ચૂંટણી 2024માં વધુમાં વધુ પ્રમાણમાં મતદાન કરવા પ્રેરિત કર્યા હતા. આ પ્રસંગે ઉનાળાની સિઝનને ધ્યાનમાં રાખતા જાફરાબાદના વહીવટીતંત્ર તરફથી રેલીમાં ઉપસ્થિત એવા તમામ કર્મચારીઓ તથા શહેરીજનો માટે લીંબુ શરબતની પણ ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપરોક્ત કાર્યક્રમ સાંજના 5:30થી લઈને 6:30 કલાક સુધી ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.